નમસ્કાર દોસ્તો, કેમ છે? મજામાં ને? આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયની તારીખ 6/4/2024ને શનિવારના રોજ, એટલે કે આજે જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું જે પેપર લેવાયું છે, ઓરિજિનલ પેપર, તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે કોઈ પણ જિલ્લામાં હોય, તમારે તમારા જિલ્લાના કોઈ પણ ધોરણના કોઈ પણ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય, ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ, તો 7046222254, ફરી એક વખત 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે, ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની જે પીડીએફ છે તે મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયનું આજનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સમય હતો 8થી 10નો અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર હતું. અહીંયા તમે જોઈ શકો છો, પ્રશ્ન વાઇઝ માર્ક્સ પણ અહીંયા આપણને આપેલા છે. પ્રશ્ન નંબર 1, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, નીચેનું વાક્ય ખરું છે કે ખોટું તે જણાવો, જેનો 1 માર્ક છે. એમાં છે કે પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે, તો જવાબ આવશે સાચું. બ, લોકો ઘર શા માટે બનાવે છે? તો લોકો પોતાને રહેવા માટે તેમજ ઠંડી, ગરમી, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા માટે ઘર બનાવે છે. ક, પહેલાંના જમાનામાં સંદેશો પહોંચાડવા પક્ષીઓનો ઉપયોગ શા માટે કરવામાં આવતો? તો જવાબ આવશે કે પહેલાંના સમયમાં સંદેશો મોકલવા માટે આજના જેવા ઝડપી સંદેશા વ્યવહારના સાધનો ન હતા. તેથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવા માટે પક્ષીઓનો ઉપયોગ થતો હતો. તે સમયે પક્ષીઓ દ્વારા ઝડપથી સંદેશો જે તે સ્થળે મોકલી શકાતો હતો માટે. અથવામાં આપણને આપ્યું છે ક, કે પોસ્ટ ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો પોસ્ટ ઓફિસમાં ટપાલ, ટપાલ ટિકિટ, પરબીડિયું, આંતરદેશીય પત્ર, કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્ર, વિવિધ બચત યોજનાઓ, પાર્સલ વગેરે જેવી વસ્તુઓ મળે છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ 1-2 વાક્યમાં લખો, જેના કુલ 2 માર્ક છે. તો જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરોમાં રહેતા હોય તેમને કેવી તકલીફો પડતી હશે? તો ઉત્તર, જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરોમાં રહેતા હોય તેમને ઘણી તકલીફો પડતી હોય છે. બાળકને માતા પિતા બંનેનો પ્રેમ એકસાથે મળી શકતો નથી, શાળાએ જવા માટે તૈયાર થવામાં મુશ્કેલી પડે, ગૃહકાર્ય કરવામાં મુશ્કેલી પડે વગેરે તકલીફો પડે છે. બાળકોને એક શહેરમાંથી બીજા શહેરમાં સતત મુસાફરી કરતી રહેવી પડે છે, જેના કારણે તેના અભ્યાસમાં પણ તકલીફ પડે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, માટીના ઘડામાં રાખેલ પાણી અને તાંબાના બેડામાં રાખેલ પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો માટીના ઘડાનું પાણી તાંબાના બેડા કરતાં વધારે ઠંડુ થાય છે.
પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો. એમાં અ, સ્વેટર ખાલી જગ્યામાંથી બને છે, તો જવાબ આવશે ઊન. બ, કપડાને વધારે આકર્ષક બનાવવા તમે શું શું કરશો? જેના કુલ 2 માર્ક છે. તો કપડાને વધારે આકર્ષક બનાવવા માટે અમે તેમાં વિવિધ ડિઝાઇનો દોરી તેમાં રંગો પૂરીશું, તેમજ ભરતકામ કરીને પણ આકર્ષક બનાવીશું. ત્યાર પછી તેના અથવામાં બ, તમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે? તો અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું, ઝભ્ભો, ધોતી, કુર્તા, પાયજામા વગેરે પહેરે છે. જ્યારે વિદ્યાર્થીનીઓ ચણિયાચોળી, સાડી, પટોળા વગેરે પહેરે છે. તેમાં અલગ અલગ ડિઝાઇન બનાવેલી હોય છે. ક, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, કેતનની કઈ બાજુએ મંદિર આવેલું છે? તો કેતનની જમણી બાજુએ તેનું મંદિર આવેલું છે. ઘર બાજુ જવા કેતન કઈ તરફ જશે? તો ઘર બાજુ જવા કેતન ડાબી તરફ જશે. કેતનની સામેની બાજુએ શું આવેલું છે? તો કેતનની સામેની બાજુએ નિશાળ આવેલી છે. કેતનની પીઠ પાછળ શું આવેલું છે? તો કેતનની પીઠ પાછળ હોસ્પિટલ આવેલી છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલું, કેરમ રમવા મેદાન જરૂરી છે, તો જવાબ આવશે ખોટું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખોટું. બ, આપણે રમતો શા માટે રમીએ છીએ? જેના કુલ 2 માર્ક છે. તો રમતો રમવાની ખૂબ મજા આવે છે. રમત રમવાથી આપણું શરીર મજબૂત અને ખડતલ બને છે, તેમજ ખેલદિલીની ભાવના વિકસે છે. હારજીત સહન કરવાના ગુણોનો વિકાસ થાય છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. અ, સારી આદત કે ખરાબ આદત તે જણાવો. ઉમંગ વરસાદના પાણીનો ટાંકીમાં સંગ્રહ કરે છે, તો જવાબ આવશે સારી આદત. આયુષ પાણીની ટાંકીમાં હાથ પગ ધોવે છે, તો ખરાબ આદત. બ, નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દ નીચે લીટી દોરો. લીંબુ, નારંગી, ખાલી જગ્યા અને કેરી, તો અહીંયા આવશે લસણ, એટલે કે લસણ અને કેરી, તો એમાં લસણ જે છે ને તે ફળ નથી, અલગ પડે છે, એટલે લસણ ઉપર આપણે અહીંયા લીટી દોરેલી છે અને લાલ અક્ષરે પણ લખ્યું છે. કોબીજ, હળદર, ટામેટા અને બટાટા, તો એમાંથી હળદર અલગ પડશે. વટાણા, મગ, રીંગણ અને ચણા, તો એમાંથી રીંગણ અલગ પડશે. આપણે ખોરાક શા માટે લઈએ છીએ? તો ખોરાક લેવાથી આપણા શરીરને કામ કરવામાં સ્ફૂર્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. ખોરાક લેવાથી આપણા શરીર માટે જરૂરી એવા તમામ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે છે, માટે આપણે ખોરાક લઈએ છીએ. તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે કરો છો? તો અમે અમારા ઘરે પાણીનો સંગ્રહ કરવા માટે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ વરસાદી પાણીને ધાબા પરથી પાઇપલાઇન દ્વારા નીચે ઉતારી અને તેને ભૂગર્ભ ટાંકામાં એકત્ર કરવામાં આવે છે અને કેટલુંક પાણી પ્લાસ્ટિકના મોટા ટાંકામાં પણ રાખવામાં આવે છે.
તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે ભાઈ, પાણી બચાવવાના કયા કયા રસ્તા વિચારી શકાય? તો પીવા માટે જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. સ્નાન કરતી વખતે પ્રથમ નળથી ડોલ ભરી લેવી જોઈએ, ત્યારબાદ નળ બંધ કરી અને સ્નાન કરવું જોઈએ. વાસણ કપડાં ધોવા માટે જરૂરી હોય એટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. બ્રશ અને દાઢી કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. વાસણ, કપડાં, ફળ, શાકભાજી ધોયા પછીનું પાણી તેમજ વોટર પ્યોરિફાયનું નકામું પાણી વેડફી ન દેતા તે પાણી ઝાડ અને પાનને આપવું જોઈએ. તે પાણી પોતું કરવામાં પણ ઉપયોગી થઈ શકે છે. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પ્રાણીનું નામ તો કૂતરો. આપણે તેને કેવી રીતે રાખીએ છીએ? તો ઘરની ચોકી માટે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, તમારા ગામની પૂર્વમાં આવેલું ગામ તો બગદાણા. તમારા તાલુકાના કોઈ પણ બે પડોશી તાલુકાના નામ લખો તો મહુવા અને જેસર. પ્રશ્ન નંબર 9, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. તો નારિયેળના રેસામાંથી બનતી વસ્તુ તો પગલૂછણીયું અને ચટાઈ. પક્ષીના માળા માટે જરૂરી વસ્તુ તો પાંદડા અને રૂ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો તમે કોઈ પણ જિલ્લાના પ્રશ્નપત્ર હોય ને કોઈ પણ વિષયના કોઈ પણ ધોરણના હોય, તો કોઈ પણ ધોરણના કોઈ પણ વિષયના જે પ્રશ્નપત્ર છે, ઓરિજિનલ પ્રશ્નપત્ર, તેના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર not કરી લેજો, 7046222254. ફરી એકવાર 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. કોઈ પણ પીડીએફ તમારે જોઈતી હોય, કોઈ પણ ઓરિજિનલ પ્રશ્નપત્રના, તો જરૂરથી આ પીડીએફો મેળવી લેજો.